અરે પણ મફુજી તમને વાત નથી કરી કાલે? ઓ અત્યારે મફુજી હોય કણ કઈ જ્યાં છે કે હું ભરતજીને વાત કરી દે આવ્યો. અરે વાંધો તો બધોય આવે, તેમ વાંધો ના આવે. હમણાં એકણ અમે ત્રણ જણા થઈને ઉભા રહ્યા હોય એટલે હમણાં પેલા કેવું વિચારશી કે ચડાવો બોલવાનો હતો એટલે ભરતજી ના આયા, સટકી ગયા. અરે બધી વાત સાચી છે, પણ ચડાવો બોલે એટલે તો ચાર જણા ભેગા હોવા જોવા કે.
હેડો કે હવે કેટલી વાર છે?
હા, બારસી ભરતજી
કોણ? લાવજો ફોન. અલ્યા ખબર નથી તમને?
નહીં કીધું મફુજીએ,
નહીં કીધું મફુજી એમ? તો તમારો ફોન કરીને ના કહેવાય.
પણ મને શું ખબર મફુજીએ ગેમ રમી જોઈએ વચ્ચે.
તાળી આપણા ભાઈને આપણે જોઈન કરવી પડે કે લ્યા?
આપણો ભૈયા નકમ નથી આએ કેવું પડે. પણ
ઓપડે મારી વાત ચિંતા ના કરતા, અમે જે નિર્ણય લે ને એમાં ખાલી રાજી રહેજો તમે, બાકી પાછા તો આ કાતરાઈ વાળા નહીં પડવાના. હા
ઓય લાવજો મારી વાત સાંભળો. જો ચડાવો ગમે એટલો જાય તો હું પાછો પડવાનો નહીં, કારણ કે માટલી મારા ભા જોડે ફોડાવાની છે. એટલે પણ ભૈયે તો ભાગ આલવો પડે કે યાર. તાણી તમે બોલજો, તમે આલજો એમ. એટલે પેલા હમુરદા ગોઠી એમ નહીં. ઓય કાલે ઝઘડો થઈ જાય એમ એવું થયું તું.
ઓય
તાણી આ રહ્યું તો ટેક લઈને આવતું રહ્યું છે.
મેં એકલે ટેક નહીં લીધી.
અરે માટલી કે જેટલી ગળા અમી નહીં ફોડ એટલી ગળા અહીંયાના વાગણા પગ નહીં મેલો.
હા બધાય
ઓય તમે તો અમે જાણી હોય તાણી મગજની પથારી જ ફેવરો લ્યા. તાણી જતા રહો ની ભેગા. અમે તો ત્રણ એકા છે ને ત્રણ રહેવાના છે. ઓય એક સમજ છે કે જોકર નીકળ્યો. તાણી હવે ઘણી મર્યાદા રાશી.
મારસી પેલા ઘેર આવી જાય તો.
હા મન તો હમુરદું બોલતે નહીં આવડતું, જિંદગીનું બોલતે નહીં આવડતું. અમે હા તું કહેતો હોય ને એમ તો એવું જ લાગે લ્યા. તાણી તમે તાર જતા રહો.
હલો હલો હલો, હવે એ મગજ થોડું તપી ગયું છે એટલે શું બોલે કોઈ ભોન જ નહીં. મને કઈ ના ના હોય એનું બોલ બોલ કરે, શું કહું કો?
વ્યાજબી વાત તો કરવી પડે કે.
સારું. અરે ભલા આદમી આવું બોલાતું હોય છે યાર.
અરે પણ સવાલ એવો કર્યો કે ચડાવો તમે તાર કે બોલજો, જેટલો બોલો એટલો કે ફરજો.
અરે આપણાથી મોટા છે પણ તો મર્યાદા રાખવી પડે, અમે તમારી મર્યાદા નહીં રાખતા.
પણ ધૂળે મર્યાદા રાખવી નહીં. ઓ અમે મફુજી આડું કોઈ ભાળતા નહીં. મફુજી ચડાવવા કર્યા છે, કોણ ભર્યા છે એટલે સટકી ગયા છે.
ના ના એવું એવું નહીં, કોમર્શિયલ તેમાં જાય છે.
તાણી એટલે પેલા હમણાં ઈકણ જાય એટલે શું વિચારશી? ચો પેલું બાસ્કુ
આવે અલ્યા બાસ્કુજી નાવા બે.
પણ તમે ચમ આટલા ખેંચાઈ જો હેજે હેજે?
અભા,
તો ભાઈ વાંગ કોઈ નહીં પડી તાણી.
તારા જોડે મટકી ફોડાવાની છે, કોનુડાની ચિંતા કરે નહીં.
એ ભાઈ પડી નહીં એટલે બોલતે શીખવાડો યાર. અમારા છોકરા તમને હોમાં થાય છે કોઈ દાડો?
તો પછી તો પછી પેલા ભરત બાપા પછી માર કાકાને બોલશી.
ઈ તો વળી મોટા છે તો મારી ખરા બોલવાની ચો વાત છે
ઈ તો હવે ઈ ઈ હવે આપણે છે ને ખંભાનું છોડી મેલ્યું છે. પછી ગમે તે હોય, ભરતજી હોય કે મફુજી હોય કે પછી હરી હોય કે બાસ્કુ હોય, કોઈનું નહીં ખંભાનું.
એ ભરતજી અમે વધારે ના બોલતા, એક દોન નું આવૃત બોલ્યા ખબર થાપા હતા તમને ગોમ વચ્ચે, ભૂલી ગયા?
ઈ વખત આપણે ટોયલી હતા એક નંબર ના, થોડું પી જાતા.
હા તો એ ભીપી ગયેલા હતા ને તારી ઓછા માર્યા હતા, હવે વધારે મારશી એટલે ભરતજી માપે બોલવાનું યાર. અમને બોલશો ચાલશે.
એટલે પણ કોઈ દાડો નહીં કદી ઝઘડા આપવાનું નહીં, કોઈ આવી મીટિંગ હોય તો કુટુંબની મીટિંગમાં આવવાનું. તાણી બધાને કોમ બગડે, અમાર કોમ નહીં બગડતું.
આવશે આવશે તો અમે નહીં બેઠા લે તાણી,
આવશી તમે તો જિંદગીના બેહી જ રહ્યા છો કોમે. તાણી તમારથી શું થાય? એટલે પોતરું ના પડે તમારથી તો, તમે બોલો એટલું જ ખાલી.
અમારી કોઈ વિલ્લું જ નહીં, અમારે આપવું જ નહીં. જો અમારે નહીં ફોડવી મટકી ફોડજો એકલા તાણી.
એ એટલે જવું પડે, પેલા રાજી થાય
કઈ ના સણકા સણકાઈ કરો યાર. અમે જેટલા હરખ થયા હતા વૈકણ
પેલા દશમનો રાજી થાય કે ચારમો હવે ભાગલા પાડવા માંડ્યા. અરે પેલા બોલાવો કી.
ઈ નાવા બેઠો તો નાવા
હા, માતાની સોગંદ, ઓમ અઠવાડિયે ના હાર્યો, અઠવાડિયે ના છે નાવા ટાઈમે હાર્યો, નાવા બેહી ગયો. એટલે એકણ નાયા વગર આવ્યો હોત તો તને કોણ કાઢી મેલોત?
ગંધાય છે પછી.
હા, તમે બોલાવજો એને, બોલાવો.
ઓવે હારું
હા કાકા, મારા આબાનું હોય કણ.
હા હા, તાર નહીં આપવું.
કેટલે રે અરે
બાપુજી, અરે આવશે કે નહીં તળાવ બોલવા આવે?
હા, આવશે આવશે. હું કઈ ના આવ્યો છું
ના મફુજી, યાટ ગયા લાગે છે તમને કહું હું. હા, ગભરાઈ ગયેલા છે યાર.
તો તો કશો વાંધો નહીં ફૂમતા કાકા, માટલી આપણી ફૂડશે.
હું તો માટલી તો ધારીને જ બેઠા હતા અમે.
એ અને હવેડા આવી તો થારું ને કા વરસાદમાં તણાઈ જાય પાછા.
હા, એટલે વરસાદમાં તો નહીં તણાઈ જાય, પણ ફૂમતા કાકા હભળો મારી વાત કે મારે એક વાત કરવી છે કે જેટલી સાદર હોય ને એટલા પગ લોબા કરજો, વધારે ઇમ્પ્રેશનમાં આવીને તણાઈ ના જાતા.
એ તો
પેલા અળસિયાની ઘોડ નહીં, વરસાદના ચાર થોટા અડતા અને અળસિયું લોબુ થાય એવી રીતના લોબા ના થઈ જતા.
અરે ની થા ની થા બધી સમજણ છે. હા,
હા એમ.
આવો લે.
આ લ્યા
આવો રા કો, આવો રા.
એને આવકાર આવતે આવડો છે.
હા તારે
ખાટલાય હારા નહીં, ખાટલાય હારા નહીં, અને ચડાવો બોલવા આયા છે.
અલ્યા તમારા પગ હારા નહીં, પગ. તમે બેહો એટલે ખુરચીઓ ભાઈ જોય છે અને ખાટલા ભાઈ જોય છે. પનોતીઓ
તમારી જીભો ટૂંકી રાખજો
એટલે વાકણ અમે બેઠા બેઠા બોલે છે, બેઠા બેઠા બોલે છે લ્યા.
એટલે હમા બેહો થોડા હમા એમ,
મફુજી. ઓય કહી દેજો કે જીભો ટૂંકી રાખી હો, ટૂંકી રાખી એમ.
બાકી પછી હાથ અમારા લોબાથી થોડા.
એટલે પછી અમે છે જીભા ઉપર પતરીઓ લઈને ફરે છે, કાપકે વાર નહીં કરો.
એર્યું કે એટલે પછી આ વરસાદ ચાલુ છે, વીજળી પડતે વાર નહીં થાય પછી એમ.
એ વરસાદ ચાલુ છે અને ગારાડા સાથે વાર નહીં થાય લ્યા. હા, જવા દેજો એમ.
તમે શું પતરીઓ લઈને નહીં ફરતા, યાગારા લઈને ફરો છો?
એ બાપુજી, તમે તો બોલશો જ નહીં હો, તમારે ના બોલાય લ્યા.
કેમ ના બોલાય એટલે લ્યા?
તમે અમારું કાઢેલું છે બધું.
એટલે
અલ્યા તમાર વાળા અમારું અમારું નહીં ગાધેલું લ્યા.
અમે હજુ લોબા હાથ કરી કરીને બોલ્યા નહીં.
ભૂમતા કાકા પાછા બેહો, હું કહું હભળો મારી વાત કે જેટલું તમારા મોઢામાં જેટલું ઝેર ભર્યું હતું એટલું ઢોળી રહ્યા છો.
હા
હવે શું શાંતિ સારી વાત કરો. હેડો
બોલો હાલો. ઠરાવ ચાલુ કેટલેથી કરવાનો છે ઈ કો ખાલી.
આપણે.
એક મિનિટ, મારે એક વાત કરવી છે કે જો અમારે ભરતજી રહ્યા ને એ બે કુટુંબ વચ્ચે દગો રાખતા નહીં, બરોબર?
હા હા હા
એટલે તમે બે કુટુંબ વચ્ચે દગો ના રાખો. કાલે તમે એમ કીધું હતું કે હું ભરતજીની વાત કર્યો, તો ભરતજીની વાત કરી તમે?
એટલે
આ ભરતજી મેં ફોન કર્યો, વાતે કરી, ભરતજી કે હું બધી રીતે રાજી છું, તમે છો એટલે મને કોઈ ચિંતા નહીં, અને તમે જે કરશો એ સારું કરશો.
એટલે મને એટલે મને થોડા કોણ ભર્યા હોય ને એવું લાગ્યું અમાર મોણાના એમ.
ના ભાઈ ના, હીર્યું તો મને આવડતું નહીં.
મારે
હીર્યું આવડ્યું હોત તો આટલે બધે હું લાવત ના. હારી વાત હારી વાત કેટલા જાતી હતી, લડવા ઉપર જાતી હતી.
મારે બે મારે
લડવામાં તો મફુજી કોઈ ના આવત.
હવે અત્યારે
એક આધો તમારો ઊંધો પડત તો એક આધો અમારો ઊંધો પડત, આટલે વાત હતી.
આપણો આપણો ના પડો. હવે મારે કોઈ બીજું કેવું નહીં, તમે આગેવાની વાત.
કશું વાભળવું નહીં, આપણે આ ચાલુ કરો ને હેડો તળાવો.
હવે સડાવો આપણે અગિયારસો રૂપિયાથી મેળવો છે. પકડો સારો છે.
બરોબર બરોબર.
અછલ
બોલો હાડો, અગિયારસો રૂપિયા પેલા કને બોલવા છે
અરે શરૂઆત આપણાથી થાય.
એમ ને?
અત્યારસો કેતરાઈ વાળા તરફથી લ્યા.
હા
અગિયારસો એકાવન કાતરા વાળા તરફથી,
હા,
અગિયારસો સિત્તેર રૂપિયા કેતરાઈ વાળા તરફથી.
બારસો એક રૂપિયો કાતરાઈ વાળા તરફથી.
અરે પંદરસો રૂપિયા
પંદરસો રૂપિયા.
બારસો ને શાંતિ શાંતિ બોલો, મને લખતે ફાવે, ભૂલી જાઉં છું.
અરે એકવીસો રૂપિયા કાતરાઈ વાળા તરફથી.
હાલ ના લખો.
છેલ્લો આંકડો લખો, છેલ્લો આંકડો.
હા હા સારું, હા
છેલ્લો ઓકડો જે ફાઇનલ થાય કેટલા કીધા?
એકવીસો.
એકવીસો
એકવીસો રૂપિયા.
એકવીસો રૂપિયા.
પચીસો એકવીસ રૂપિયા તેત્રી વાળાના.
સત્યાવીસો રૂપિયા કાતરાઈ વાળાના.
વાહ ભાઈ વાહ.
અલ્યા ભાઈ ગાંગલી, એકાવનસો રૂપિયા કાતરાઈ વાળાના.
એકસઠસો અમારા. વાહ ખેગારજી વાહ.
બરાબર એકસઠસો બોલ્યા.
પાછા ના પડે.
એક મિનિટ, કેટલા બોલ્યા?
એકસઠ સો
એટલે કેટલા થઈ રહ્યા?
સો હજાર સો રૂપિયા.
છ હજાર ની સો રૂપિયા.
તમે યાર બોલવા ના રાખો, ખબર નહીં પડતી.
હારું હડો, સો હજાર સો રૂપિયા અમે બોલ્યા, તમે બોલો હવે તાકાત હોય તો.
સો હજાર પાંચસો ને એકાવન.
હા
બોલો કે લે, બોલો કે હું કરવા પાછા પડો છો લે.
હું બોલું હું બોલું હાલો તમને છે ને જુઓ તમે ખાલી સાત હજાર એકસો એકવીસ રૂપિયા તેત્રી વાળાના.
બોલો છે ફૂમતાઈ. વાહ વાહ ફૂમતાઈ
बंदा ये विचारता होगा कि ये घर से क्या खाकर आया है।
બોલો.
પટી ગયો.
મફુજી એક બેન ત્રણ વખત બોલી દો હડો.
એ
સાત હજાર એકસો ને એકાવન રૂપિયા.
વાર છે જો, વાર છે, હોય વાર છે લ્યા.
સાત હજાર.
સાત હજાર બસો ને એકાવન રૂપિયા.
આઠ બસો એકાવન
આઠ હજાર પાંચસો ને એક રૂપિયો.
નવ
બોલવાનો અવાજ ને મોઢા જે વધે છે એવો તો આંકડો વધતો નહીં.
નવ હજાર એકસો એકવીસ રૂપિયા તેત્રી વાળાના માટલી ફોડવાના.
પણ બધા વાયકન બેઠા છે, ઓય તમારા બાઈ શું ઠાર્યું છે?
એટલે એનું કેવું એવું છે કે ભ્યાનું છે એટલે લપસી પડશો.
અરે કો બા હું ના જાય.
એ તો અહીંયાના બા ને આપણા બા એક જ છે કે.
એના આ વાને સમજાઈ ગયો.
અમારો અમારો બા તમારા બાથી મોટા હતા લ્યા.
ઓય તારા બા કરશે, અમારો બા મોટા હતા.
આ ખબર છે, તારા બા કરતે અમાર બા નાના હતા.
હવે હોભળો મારી વાત, બેઠે બેઠે બોલો, ઉભા થઈને ના જો ને કે લપસી પડશો એક આધો. હો. કેટલા બોલ્યા? કેટલા બોલ્યા?
આપણે બોલ્યા હતા.
બોલો હાડો લે.
કેટલા બોલે?
નવ એકસો એકવીસ
દસ હજાર એકસો એક રૂપિયો કાતરાઈ વાળા તરફથી.
શાબાશ.
હા, અગિયાર હજાર પૂરા.
શું બોલ્યા
અગિયાર હજાર પૂરા.
તમે? યાર બોલવા ના રાખો, મગજમાં કોઈ ખબર નહીં પડતી.
ચપ્પણ પંચમ ના બોલું
તાણી એટલે ડોળા નહીં કાઢવાના.
એટલે હાલ
ખેગરજી પૂળા ભરાડા પૂળા.
એ પૂરા
અગિયાર હજાર પૂડા.
હાલ એટલે
કીધું એને, પૂરા કીધું.
હા, ગળાની સોગંદ મને પૂડા લાગ્યા લ્યો.
આ તો કોનમ થી મેલ કાઢી નાખો.
તમારામાં એક ગળાનો જેલો છે અને અમારામાં એક ગળાનો જેલો, બરાબર છે?
એ અમારામાં બધા કમ્પ્લીટ થઈ ગયા.
આઈ જુઓ, ખબર પડી?
જો બેહી દો હેડો.
ખબર પડી કોઈ?
ફૂમતા કાકા
ઘૂમતા બે જાઓ.
બેહી દો હેડો.
બોલો બોલો હેડો બોલો આગળ.
બોલવા કરો.
એટલે તમે ચાર જણા છો એનો મતલબ એમ નહીં કે તમે બીવરાવો હોય.
અલ્યા ભાઈ નહીં બી,
મફુજી જેમ હેડતું હોય ને એમ જ હેડાડજો હો.
ના ના વાઘુજી, બીવરાવાની વાત જ નહીં આવતી.
અલ્યા પણ અમારે ચો તમને બીવરાવાની જરૂર છે.
હે ફૂમતા કાકા, અલ્યા બેહી દો કે બેહી દો.
ઓય બેહારો ઓય,
ભૂપતજી બેહી દો.
કારણ કે બધા ટાઈમ પછી મગજ હરખું ના હોય હોય તો.
એટલે બોલવાનું કરો જ લે.
કેટલા બોલ્યા?
અગિયાર હજાર પૂરા.
બોલું.
હવે બોલો તમારી ઈચ્છા.
પંદર હજાર પાંચસો એક રૂપિયો. બોલો બોલો.
આહા, અલ્યા તારી ઓયને તો ડાયરેક્ટ કૂદકો માર્યો લ્યા.
હેડો.
પંદર હજાર પાંચસો એક રૂપિયો.
સોળ હજાર એકસો ત્રીસ રૂપિયા તેતરાઈ વાળાના.
વાત કહું ફૂમતાઈ, મારા કેપેસિટી પંદર સુધીની જ છે હો.
હે હે
એનથી આગળ હવે હું ભાગ નહીં આલી શકું. પંદર સુધીનો ભાગ હું તમને આલી દઉં હો. આ બે હાથ જોડીને છૂટી પાડું છું, કેમ કે આપણે માટલી ઘણી ફોડી લે.
હા, કેટલા?
શું કીધું?
સોળ હજાર એકસો એક સોળ હજાર એકસો ત્રીસ રૂપિયા. એમ
ભૂલી ગયું, ગળાની ચોગન ભૂલી ગયું.
એકવી એકવી કીધા તા.
કી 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 બોલ્યો? હારું
તી રાખો હેડો.
ભાઈ,
હવે બોલો તમારી ઈચ્છા.
એકવીસ હજાર એકસો ને એક રૂપિયો.
એટલે પણ ડાયરેક્ટ આટલા બધા બોલવાનું જો આવી યાર.
ઊભા થઈને કહો કે પાંચસો પાંચસો આગળ વધો.
બાબુજી
એકવીસ.
એકવીસ.
શું શું કહેતા હતા?
ફૂમતાઈ, મારું લેવલ હવે પૂરું થઈ ગયું બરોબર.
હે એમ
હવે હું આગળ નહીં વધુ ભાઈ.
કેટલા
આ તો એકવી હજારે પહોંચ્યું ભાઈ. ચોથી પૈસા લાંબા અને પૈસા મારા ઘરમાં નતા એટલે તો બે વેચતો તો. હું હવે નહીં બોલું હો. હવે તમે તાર તમારી રીતે બોલો.
વડીલ, ત્રણ વાર બોલી જો.
કેટલા બોલ્યા?
એકવીસ હજાર એકસો ને એક રૂપિયો.
એકવીસ હજાર એકસો બે રૂપિયા. હટો
ના ચાલે હો, આ ના ચાલે બાપુજી.
તાણી
વધ્યા છે બે રૂપિયા તો કીધા ને.
એ તો બધી ખબર છે હવે.
વધે તો ખરી
હા, એ તો હભળો મારી વાત.
તાણી.
જે વચ્ચે એ માટલી ફોડશે, દેખાંતી પડી છે ને માટલી.
હા, અલ્યા ઠેઠથી અમે ફોડતા આયા છે, તેતરાઈ વાળા ફોડતા આયા છે, એટલે તેતરાઈ જ ફોડશે. તેતરાઈ ઠેઠથી બધાને કપાળે ફોડતા આયા છે, એટલે કપાળે ફોડશે ને માટલીઓ ફોડશે.
એટલે ભૂમતા કાકા આટલા દાડા જે માટલીઓ ફોડી નહીં એરી કાચી માટીની હતી અને હારી પાકી માટીની છે નેબળેલી, એટલે જમ તમ નહીં ફૂટે હારી.
એટલે પેલી ચોખવટ કરી દેજો.
હા, એ તો પછી હું કહું છું.
ના ના, આ તળાવા સિવાય હજાર હજાર રૂપિયા ઉઘરાણું તો ઘર દીઠ અલગ આવશે હો.
હા હા, એ તો આવશે.
હા ભાઈ, યાદ છે.
તમને તો ખબર છે ને.
ઓએ હા,
હરીભાઈ, નજીક જ આવ્યું છે. અરે યાટી ગયા છે, પેલા બે બોલવાના બંધ થઈ ગયા છે, એટલે વધુ થોડું
એટલે હું શું કઉ છું ખબર છે કે દસ દસ રૂપિયા વધો હવે.
હા,
ચિંતા કરશો નહીં. ઝાટકો આલો, ઝાટકો.
ઝાટકો નહીં આલો, નહીં આલો, ઝાટકો વાગે.
એક વાર.
બાવીસ હજાર પાંચસો ને એક રૂપિયો.
હા ભાઈ વાહ.
બાવીસ હજાર પાંચસો સો રૂપિયા.
મને લાગે છે ફૂમતો આગો ફોડ્યા વાળા નહીં રહ્યો.
તાણી નહીં. એટલે અમે તેતરાઈ વાળા ઠેઠથી ફોડતા આયા છીએ અને ફોડશી એમ. તમારા કામ નહીં, તમારા કામ નહીં.
ત્રેવીસ હજાર પાંચસો ને એક રૂપિયો, ત્રેવીસ હજાર પાંચસો ને એક રૂપિયો.
ત્રેવીસ હજાર પાંચસો ત્રણ રૂપિયા, ત્રેવીસ હજાર પાંચસો ત્રણ રૂપિયા, ત્રેવીસ હજાર પાંચસો ત્રણ રૂપિયા.
હવે નહીં તું પાંચ હજાર જેટલું આગળ વધ્યું. તાણી બે
બે રૂપિયા વધ્યા છો લે.
એ તો બરોબર બરોબર, મૂળ તો રકમ તો આખી કહેવાય.
રૂપિયા જ વધ્યા છો. બસ કઈ બોલું
હા, તમને ગમે એમ કરો.
હરીભાઈ,
તમારી ઈચ્છા.
આવું જોવે છે, આવું જોવે. બાકી તો એ હવે ખબર પડી જ ગઈ છે કે કેટલા ને કેટલા થઈને મેલવાનું છે ઈ. હરીભાઈ, ચારસો ચાલીસ નો ઝટકો આલું, ચારસો ચાલીસ નો.
હા, ના ના, મેં કીધું એમ. સમજ્યા?
પચીસ હજાર પાંચસો ને એક રૂપિયો, પચીસ હજાર પાંચસો એક રૂપિયો કાતરાઈ વાળા તરફથી
કેટલા?
પચીસ હજાર પાંચસો ને એક રૂપિયો કાતરાઈ વાળા તરફથી.
એક રૂપિયો.
પચીસ હજાર પાંચસો ચાર રૂપિયા બોલ.
અરે ફૂમતે તો
હું કઉ છું કે આપણે હવે રવા દો કે આપણા બાનું નામ ઘણું રહ્યું છે ફૂમતાઈ, અને આપણે તો કેટલા વર માટલી ફોડી છે,
હે
હા
આ બાપડાને ફોડવા દો કે.
અચ્છ મોટા માથાના અચ્છ મોમાલા, તમારું સારું થાય તમારું.
ફોડવા દો. અરે અરે
એટલે હું આમ તમે મોટા થઈ છે ને, મારો બા મારો બા, અત્યારે શું તમારા બાની આબરૂ કાઢવા બેઠા છે?
ફૂમતાઈ બા તો બા કહેવાય, પણ એમ નહીં.
એટલે તમારે મને સપોર્ટ કરવાનો છે કે નહીં?
હવે
ફૂમતાઈ, હું તો પંદર સુધી બંધાયેલો છું, એનાથી ઉપર નહીં.
ભાઈ આપણે છૂટી પડ્યા હો.
એવું એમ તો મારાથી વટમાં બોલાય નહીં એટલી ઘડી હું બોલું છું, પણ પછી મારો બા મારો બા કરી કરીને તમે ઊંધા ના પડતા, નકર બે ના દોત પાડી નાખો.
હા, ઈ તમારે જોવાનું હોય.
તમારે જોવાનું છે.
બાસ્કઈ
બોલો બોલો, હેડો ખટક કરો.
બાપુજી આપણે પાછું પડવાનું નહીં, બરાબર છે?
હા
પચીસ હજાર પાંચસો ને ત્રણ રૂપિયા બોલી દઉં.
ફૂમતા કા વભળો મારી વાત, મારા વિશ્વાએ ના રહેતા.
હે કેમ?
હું જે કાયદેસર ચોથો ભાગ આવે છે ને ઈરો ચોથો ભાગ આલ્યો, અને કાયદેસરના જે હજાર રૂપિયા આવે છે ને ઈરે આલ્યો.
હે
બેસી દો.
બાસ્કઈ, અમુક ને તો કરવટું કરવટું કઈ કઈ અને ઘણા વરમ માટલી ફોડી. અલ્યા અસલ માટલી તો કોનુડાની હવે ફોડવાની છે, ફોડો ખબર પડે.
હા
કહાણી
હા, અને વાઘુજી મારે એક વાત કરવી છે. કેટલા સડાવો પહોંચ્યો છે?
પચીસ હજાર પાંચસો ને એક રૂપિયો.
પચીસ હજાર પાંચસો ને એક રૂપિયો પહેલો લેવામાં આવશે, પછી માટલી ફોડવાની રજા આલવામાં આવશે.
ઈ તો વ્યવહાર જ છે ને.
જેમ કે ઓમો વાયદો એક મિનિટ નો નહીં.
એટલે ના ચાલે કે વાયદો?
આવી રીતના આપણે જૂના કરવઠામાં વાયદા રાખે છે ને ખરેખર આજે સોપડા હળેલા પડ્યા છે.
ફાયદો ના રે ભાઈ.
એ પડ્યા પડ્યા ઉધેવ ખોય.
વાત સાચી છે. અને હરખમાં આવીને બોલી જાય ને પછી નજરે ના પડે.
હા,
મારા જોડે એક ડાયરી લખેલી છે ની, ડાયરી એમાં તેતરાઈ ના છે ની અગિયાર રૂપિયા લખેલા પડ્યા છે ચોક માતાના કોમના છે, હજુ જી આલ્યા નહીં.
હા, એટલે મને વિશ્વાસ નહીં આવતો.
તેતરાઈ ના છે અગિયાર રૂપિયા હો.
એ હાલ દે અગિયાર ના બાવી આલે હું.
બસ હવે. અને હારી માટલી આપણે તાત્કાલિક ફોડવાની છે અને પૈસા તાત્કાલિક લેવાના છે અને મેલો આપણો તાત્કાલિક જ જમાડવાનો છે, એક મિનિટનો વાયદો નહીં.
હવારે હવારે પૈસા મળી જાય એટલે બોલવાનું છે.
હેડો હેડો ખટે કરો,
નામ લખી દો બાપુજી કાતરાજી.
ઉભા રહો, શાંતિ રાખો. ભૂપતજી, ખેગારજી, ભૂમતા કાકા બોલો, પાછા ના પડતા, પછી મારા વખ ના કાઢતા હો. પછી ના કહેતા કે એક વાળું ખેંચ્યું.
અરે પણ તને આટલું બધું કહેવાનું આવતું નહીં, ત્રણ વાર બોલી દો.
કેવું તો પડે કે આપણે તો પચીસ રૂપિયા વધી એમ ફાયદો જ થવાનો છે કે.
હમણાં કોઈક વધારાનું બોલવાનું હોય ને તો ઘણું બોલે.
હા ભાઈ છે, ઓના સિવાય બીજી વાત ના કરો હો હાલ.
પૈસા
હા, એમ જ પહોંચી વર્ષી બોલવામાં.
પૈસા તો ઠેઠથી પાછા છે યાર.
રાખો કે બાનું નામ રાખો લ્યા.
બાના નામ ચમ મફત રાખવાય છે?
હે
અમારા બાનું નામ મોટું જ છે અમે.
એટલે મફત મફત હવે તો બધું જમસમ બરોબર છે હવે. હું હવે ચમ પાછા પડી જાય બોલો ખબર પડે. ઓએ
એટલે ભાઈ અમારે કોઈ માટલીની નવાઈ નહીં, અમે તો ઘણા વાર ફોડી છે.
આય મફત
હા, પૈસેથી ફોડો કે લ્યા,
ના રે શું કરવા તાણે
બાના નામ
તાકાત નહીં એમ કહો.
અમન
બાના નામ એવી રીત નહીં રખાતા.
અમન તો અમારા બા વારસાગતમાં આલીને ગયા હતા લે માટલી ફોડવાનું.
આલી નતા જા લીધું તું લીધું તું.
તમન તમાર બાએ શું આલ્યું છે?
લોબા હાથ કરી કરી ના બોલ, લોબા હાથ કરી કરીને અને આવી રીતના ગરદનમાં હાથ નહીં નાખવાનો.
ના ના
શાંતિ રાખો
વળી નેસે ગાય મોઢ કરી કરીને બેઠા છે પાછા વળી બોલે બોલે પોકવા જતા નહીં.
વાઘુજી, બેસજો, હેડો બેસજો, તમે બેસજો.
બોલો ખબર પડે.
પચીસ હજાર પાંચસો ને એક રૂપિયા તું લખાઈ મોટો નહીં થઈ ગયો, બરાબર છે? હા એટલે
એટલે ભૂમતા કાકા બોલવાનું છે,
છેતરી ગયા આટલા વરસથી.
ભૂમતા કાકા બોલવાનું છે. પચીસ હજાર પાંચસો ને એક રૂપિયો એક વાર, પચીસ હજાર પાંચસો ને એક રૂપિયો બે વાર,
બે વાર,
પચીસ હજાર પાંચસો ને એક રૂપિયો ત્રણ વાર.
બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
જય. લ્યો, હવે કોઈને કોઈ કહેવું છે?
મારે બે શબ્દ કહેવા છે.
હારા કહેજો.
કઈ જો હેડ.
હારત ગહી.
જો મફુજી, દર વખત તમાર વાળા મટકી ફોડતા મફતમાં, બરોબર?
હા
તો અમે હરકમાં આવી જતા અને હજાર રૂપિયા ઉઘરાણું આલતા, બરોબર?
હાલતા
આમાં કોઈ ને કોઈ કહેવા આવશે નહીં.
નહીં.
એટલે હવે અમે આ પૈસામાં મટકી ફોડવાનું રાખ્યું છે તળાવ બોલીને, બરોબર?
ઓ ઓ
તો તમારો તો વાંધો નહીં, પણ આ ત્રણ જણા ખાસ કહી દેજો, પછી રીસે બળીને બેસીને તો મજા નહીં આવે.
ઓમો વાઘુજી, તમે લાખ રૂપિયાની વાત કરી છે કે રીશે બળી જે બેસે અને રિહાઈન ઘેર બેસે ને આ કોનુડાની માટલી ફોડવા નહીં આવે ને તો આ પચીસ હજાર રૂપિયા જે તમે બોલ્યા ને ઈરા એના માથે આવશે, એને ભરવા પડશે કાયદેસર દંડ તરીકે.
વાહ મફુજી વાહ,
બરાબર છે ને?
બરાબર. પણ અમારે શું કરવા મતભેદ રાખવો પડે કોઈ રીતનો?
અમે તો ભાઈ હરખથી આવી જા બસ.
હા, અને અમારા ભાઈઓ સીન રહેવાના.
હા
હા,
વાઘુ ચા પીવા હેડ.
હેડો ચા મેલું હેડો.
ના અરે ખેગરજી મારી વાત સાંભળો, કોમ છે થોડું
અરે મારા ઘેર હેડો.
અરે વાઘુજી, તમે મારી વાત સાંભળો, ફૂમતાઈ ના ચા પીતા હોય એકદમ.
એટલે.
ઓવે
ના ના અમારે હજુ ભરતજી ફોન કરવાનો છે, બધું સેટિંગ કરવું પડશે પૈસાનું
અરે
હા, તૈયારીઓ કરવી પડશે બધી.
હવે.
હા, પછી હમણાં આવો, થોડીક
અરે ભાઈ, હા બાસ કઈ બોલી ચાલી, માફ કરજો હો ભાઈ.
હા
હા
થોડીક વાત કરવી છે. એટલે મારા ભાઈને વાઘુ ના ના કોઈ.
હા બોલ
હે,
બોલ.
હું શું કહેતો ખબર કે માટલીની રકમ તો બોલવામાં તમે જ કાઠા થયા છો, બરાબર છે? અને તમારા કુટુંબમાં તમે મોટા, અમારા કુટુંબમાં હું મોટો, બરાબર છે?
ઓવે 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 ઓવે.
આટલા વર્ષથી લે અમે માટલી ફોડતા આવ્યા છે ને, તો એમાં માટલી ફોડવામાં મેન હું જ છું. અને મને કોઈ દાડો હારે બોલ્યા નહીં મારા બે ભાઈ. હું એક છણકો કરું ને તો જીધા બેસી જાય. એટલે આ માટલી ફોડવાનો હક તમારો છે, તમે મોટા છો ને એટલે.
ના મારે તો અભો ફોડશે.
હે હાચી ચાલે,
આભો.
હા હા
પણ છે ને તમે મોટા બેસી રહો અને પછી નાનો ભાઈ માટલી ફોડશે ને એનું સારું નહીં લાગે એમ.
એટલે ફૂમતે તેણે એમથી એકે ના બોલે, બોલે ને તો થાપાવું.
હે એવું
ઓવે એક સણકો કરું ને તો બેહી રહ્યા રહ્યા. એમ કહું નહીં કે હરિયા તડકે બેસ, બેહી રે.
હે
એમ કહું એ બાસ્કો તડકે બેસ, બેહી રહી.
ઉવે ઉવે. ના ના, એ તો સાચી વાત છે, પણ આ તો કેવું પડે મારે એમ.
તાણી ના એ તો હું જ આવું ને. તાણી
પટી ગયું, પટી ગયું બધું, સુખ શાંતિ.
પતી પતી ગયું. લે ચા પીવા નહીં આવતો?
ના લે અત્યારે નહીં આવતો, મારે ઘેર જઈને વાત તો કરવી પડે કે. તાણી લોડો હરી
હા,
આવજો હો ભાઈ.
એ હા, આવજો હો.
હરીભાઈ આવજો હો.
એ હા.
એ આવજો.
એ ઉભા રહેજો, હજુ મારે કહેવું છે કે આપણે માટલી ફોડવા જેટલી ગળા આપણે રંગે સંગે ભેળા ના થાય ને એટલી ગળા કોઈને લડવું નહીં, બોલવું નહીં, ઝઘડો ના કરવો.
હા, શું?
આ પચીસ હજાર રૂપિયા યાદ રાખવા, કેમ કે પચીસ હજાર રૂપિયા આવશે માથે, અને પચીસ હજાર રૂપિયા માથે આવશે ને તો આ વાતની કોઈ દાડો તમારા ખમાન મજા નહીં થાય.
હાચું
એટલી ગળા રાગે પડીને હંપે પડીને રહેજો.
હા હાચું.
એમ તો ના લડે,
હા
હોવે હોવે
રમેકડું છે હો તમારે.
હોવે હોવે. એ આવજો. હા, તઈને ભાઈ આવજો.
એ
ખ્યાગારજી, એક વાત કહું, હું એને બોલી જાઉં છું ને પાછળથી મને જબ્બર પસ્તાવો થાય છે હો.
હા બોલો.
ઓવે ઓવે.
ગમે એવા તો એટલે આપણા ભાઈ છે કે.
એટલે તાણે પછી બાપડા આપડે ભાઈ છે કે
જીવ બળો ભાઈ.
હા
ના હવે નહીં બોલવાનું હો.
તાણે પછી નહીં બોલવાનું.
ફૂમતાઈ, મેં તમારા હાચવાનું હો, કોઈનાથી બગાડવાનું નહીં.
હા
પણ એ ફૂમતાઈ, હું એક વિચારું છું કે હાર્યા છે ને વાઘુજી જોડે માટલી ફોડાવે ને તો બહુ સારું લાગે હો.
હે હે આપણામાં મોટો હું છું ને, હું ફોડું છું ને માટલી, તો હું એને વાત એવી જ સમજાવતો હતો હોય.
હા, વાત સાચી.
એવું એમ?
હા
આપણે ના કહેવરાય, એને જેમ કરવું એમ કરે
હા હા
ના, એટલે હું મોટો છું એટલે મારે ક્યાં પડે.
ના, તમે કહી શકો.
તાની પછી
કહી શકો.
શું છે હવે?
કશું નહીં, કશું નહીં.
કમ્પ્લેટ?
સારી વાતો
કોઈને કોઈને પેટમાં દુખતું જ નહીં કે
ના
થઈ ગયા, રાગે પડી ગયા અમે તો.
રાગે પડી જાય એટલે ભમતા આગળ રાગે પડી જ જવું પડે.
કમ્પ્લીટ.
અને હું પાડી જ દઉં, જેમ કે આ કલમ છે, આ ગમે એવાને રાગે પાડી દે, ઓની અંદર એટલી બધી તાકાત છે.
વાત સાચી. હા, અને મફુજી ભાઈથી મોટું શું છે?
પાડી દે, પાડી
હા
દે.
તાણે
એટલે ભાઈથી દુશ્મની રાખીને શું કરવું?
હા, શું કરવાનું?
તાણે.
આપણે આ ભગવાનનો અવસર ઉજવવાનો છે,
તાની પછી
હા, અને શું લઈને આયા છે ને શું લઈને જવાના?
લઈને જવાના છે. આ ખાટલા લઈ જાઓ, હેડો પલળશી.
તાની પછી
હા, મારું પાંચસો પાટણ, હા.